28 કે 29 જાન્યુઆરી, ક્યારે છે મૌની અમાવસ્યા? શુભ મુહૂર્તમાં જ કરો સ્નાન અને દાન, તો જ મળશે પુણ્યનો લાભ. અને ક્યારે છે મહાકુંભનું ત્રીજું શાહી સ્નાન? મૌની અમાસનો દિવસ ખૂબ જ શુભ અને લાભદાયક માનવામાં આવે છે. આ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરવા જાય છે. આ વખતે તારીખને લઈને મૂંઝવણ છે. હિન્દુ ધર્મમાં અમાસ તિથિનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને પૌષ મહિનાની અમાસ, જેને મૌની અમાસ પણ કહેવામાં આવે છે, તેનું મહત્વ શાસ્ત્રોમાં ખૂબ જ જણાવવામાં આવ્યું છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને પૂર્વજોને સમર્પિત છે. આ અવસર પર ગંગા સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ વખતે મૌની અમાસની તિથિને લઈને લોકોમાં શંકા છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે મૌની અમાસ 28 જાન્યુઆરીએ છે, તો કેટલાક કહે છે કે તે 29 જાન્યુઆરી છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે મૌની અમાવસ્યા ક્યારે છે અને મહાકુંભનું ત્રીજું શાહી સ્નાન ક્યારે ગણાશે અમાસ. આચાર્યએ જણાવ્યું કે વૈદિક કેલેન્ડર મુજબ મહા મહિનાના કૃષ્ણ પક્ષની અમાસ તિથિ 28 જાન્યુઆરી 2025ના રોજ સાંજે 7:35 શરૂ થશે. તે 29 જાન્યુઆરી 2025ના રોજ સાંજે 6:05 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિ અનુસાર મૌની અમાસ 29 જાન્યુઆરી બુધવારે ઉજવવામાં આવશે. આવી સ્થિતિમાં પવિત્ર ગંગા વગેરે નદીમાં સ્નાન કરનારા ભક્તોએ 29 જાન્યુઆરીએ સાંજ પહેલા પૂજા કરવી જોઈએ, તો જ તેમને પુણ્યનો લાભ મળશે. મહાકુંભની શરૂઆત 13 જાન્યુઆરી 2025ની થઈ ગઈ છે અને દરરોજ લાખો સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સ્નાન માટે આવી રહ્યા છે. આ વખતે મહાકુંભ 144 વર્ષ બાદ થયો છે, ત્યારે કુંભમાં શાહી સ્નાનનું વિશેષ મહત્વ છે. આ વખતે મહાકુંભનું ત્રીજું શાહી સ્નાન 29 જાન્યુઆરી મૌની અમાસના દિવસે થશે. બધી જ અમાસમાં મૌની અમાસ ખૂબ ખાસ માનવામાં આવે છે. મૌની અમાસને માઘી અને માઘ અમાસના નામે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે મૌન વ્રત પાળવામાં આવે છે. ક્યારે છે મહાકુંભની ત્રીજું શાહી સ્નાન? મહાકુંભનું ત્રીજું શાહી સ્નાન 29 જાન્યુઆરીએ છે અને આ દિવસનું શાહી સ્નાન ખૂબ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે બધા જ દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. હકીકતમાં આ દિવસે ચંદ્રમા, સૂર્ય અને બુધ મકર રાશિમાં ત્રિવેણી સંયોગ બનાવશે. શાહી સ્નાનનું મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત 29 જાન્યુઆરીએ સવારે 5:25થી લઈને સવારે 6:18 સુધી. પ્રાત સંધ્યા 29 જાન્યુઆરીએ સવારે 5:51થી લઈને સવારે 7:11 સુધી. આ દિવસે શ્રાદ્ધ અને તર્પણનું છે મહત્વ. મૌની અમાસ પર ગંગા નદી અથવા કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી બધા પાપો દૂર થાય છે, મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ, જળ અર્પણ અને પિંડદાન પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પરોપકાર કાર્ય કરવાથી અને બ્રાહ્મણો અને ગરીબોને ભોજન કરાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે.
મૌની અમાસ પર મૌન વ્રત પણ રાખવામાં આવે છે. કહેવાય છે કે અમાસના દિવસે પૂર્વજો પોતાના વંશજોને મળવા આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવાથી પરિવારના સભ્યો પર પૂર્વજોની કૃપા રહે છે. મૌની અમાસના દિવસે શું કરવું? મૌની અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરો. ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને માતા ગંગાની પૂજા કરો. મૌન વ્રત કે ઉપવાસનું અવશ્ય અવલોકન કરો. સાંજે તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવો. અન્ન, પૈસા, કપડાં વગેરેનું દાન કરો. સૂર્યદેવને જળ અર્પિત અવશ્ય કરો. ઓમ પિતૃ દેવતાય નમઃ મંત્રનો 11 વાર જાપ કરો. આ ઉપાય કરો. આ મંત્રનો જાપ કરો. તમે મહાકુંભમાં ડૂબકી લગાવવા જવાના છો તો સ્નાન દરમિયાન પિતૃઓનું સ્મરણ કરતા સૂર્યદેવને જળ ચઢાવો. આ સાથે ઓમ પિતૃ અવ નમઃ મંત્રનો જાપ કરો. ઓછામાં ઓછા 11 વાર જાપ કરો. આ ઉપાય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને સાથે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જીવનમાં નાની મોટી તકલીફોથી તમે કંટાળી ગયા છો તો આ ઉપાય કરી શકો છો. અન્ન, વસ્ત્ર અને દાનનું મહત્વ. મૌની અમાસના દિવસે અન્ન, વસ્ત્ર તેમજ બીજી જરૂરિયાતમંદ વસ્તુઓનું દાન કરો. આ સિવાય પશુ પક્ષીઓને દાણા નાખો છો તો શુભ માનવામાં આવે છે. આ ઉપાય પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે અને પિતૃ દોષમાંથી મુક્તિ અપાવવામાં સહાયક બને છે. મૌની અમાસના દિવસે તમે પણ ભૂલ્યા વગર આ ઉપાય કરી શકો છો. પિતૃ સ્ત્રોત અને દીપદાન. આ દિવસે પિતૃઓના નિમિત્તે દીવો પ્રગટાવો અને પિતૃ કવચ, પિતૃ સુક્તમ અને પિતૃ સ્તોત્રનો પાઠ કરવો લાભકારી માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની અતૃપ્ત આત્મા તૃપ્ત થાય છે અને એમને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આના પરિણામરૂપે તમારા પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘરે કરો આ સરળ ઉપાય. તમે મહાકુંભમાં સામેલ થઈ શકો એમ નથી તો ઘરે પણ આ સરળ ઉપાય કરી શકો છો. આ માટે ઘરની દક્ષિણ દિશામાં ચૌમુખી દીવો પ્રગટાવો. આ સાધારણ ઉપાય પણ પિતૃઓની કૃપા મેળવવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.